Ambaji માં આયોજિત ભાદરવી પૂનમના મેળામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. આઠમ અને નોમના દિવસે ત્રણ લાખ એકોતેર હજાર એકસો અગિયાર ભક્તોએ દર્શન કર્યા. ઉડન ખટોલા દ્વારા નવ હજાર નવસો ચોપન યાત્રીઓએ ગબ્બર ટેકરીની મુસાફરી કરી, જ્યારે બાવીસ હજાર પાંચસો સોળ ભક્તોએ બસ દ્વારા આવ્યા, જેમાં ચારસો તેત્રીસ બસ ટ્રીપ થઈ, એકસો ચાલીસ ધ્વજારોહણ થયા અને છેતાલીસ હજાર પાંચસો ઓગણએંસી ભક્તોએ ભોજન પ્રસાદ પણ ગ્રહણ કર્યો. તો ત્રણ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સોળ પ્રસાદ પેકેટ અને ચાર હજાર સાતસો એકાવન ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. ભંડારા કેન્દ્રોમાંથી ઓગણત્રીસ લાખ ચુમ્માલીસ હજાર સાતસો ત્રેપન રૂપિયાની આવક નોંધાઈ. આરોગ્ય વિભાગે એક હજાર એકસો બાણું લોકોને સારવાર આપી અને બસો છત્રીસ બાળકોને સુરક્ષા પૂરી પાડવામાં આવી. Ambaji ના માર્ગો પર ભક્તો દ્વારા જય જય મા અંબેના નાદ સાથે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું અને લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર Ambaji માં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શનનો લાભ લીધા બાદ ચાચર ચોકમાં ઊભા રહી કે બેસીને ભીડ ન કરતા આપે નક્કી કરેલા સ્થળે જવાનો આગ્રહ રાખવો.
આજરોજ પ્રથમ દિવસના અંતે અંદાજિત ત્રણ લાખ સિત્તેર હજાર જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે.
ચાચર ચોકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી મિત્રોને નમ્ર વિનંતી, જે યાત્રિકો માઈ ભક્તો બેઠા છે, ઊભા રહ્યા છે, તે ભીડને દૂર કરવા વિનંતી.
સાથે સાથે અંદાજિત ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે. અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેતાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો, સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીં આવેલ છે. ત્રણ લાખ સત્તર હજાર જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, she team, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.
શાળાની.